હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજની મારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો? ફાઇનલી બધા મજામાં જશો. તો પહેલા તો બધાને જય માતાજી. તો મિત્રો, અમારે બજારમાં ફરવા જવું છે. થયું કે બજારમાં ફરી આવી, તો વહેલા હાથ દુકાન બંધ કરી અને બજારમાં ફરવા જવું છે. તો પેલા સ્વેટર બેટર પહેરી. અમારે ત્યાં તો બહુ ઠંડી પડી છે, પડે મિત્રો, તમારે તમારે પડતી જ હશે. તો મિત્રો, હવે આ બધી સાડીઓ લગાવેલી રહી ને એ આપણે દુકાનમાં મૂકી દેવી પડશે ને, બહાર રખાય નહીં. તો મિત્રો, સાડીઓ લઈ લઉં. આ બધી સાડીઓ લઈને અંદર મૂકવાની છે. તો મિત્રો, હવે દુકાન રાખી રહ્યા છીએ, તમે જુઓ. હવે દુકાન બંધ કરીને બજારમાં જવાનું છે. તો મિત્રો, મારા બ્લોગમાં જોડાયા રહેજો. મિત્રો, બ્લોગ જોજો અમારો. હવે જવા માટે નીકળી ગયા છીએ, દુકાન રાખી દીધી છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહો. ફાઇનલી અમે આવી ગયા છીએ બધા. મિત્રો, જો અમારા હારીજમાં સેલ લાગ્યો છે. આ ટી શર્ટો છે ફક્ત બસો રૂપિયામાં, બસો રૂપિયામાં. તો મિત્રો, સેલ લાગ્યો છે, અમે ફરવા આવ્યા છીએ. ચલો આગળ બતાવીએ છીએ બધું. આ નાના છોકરાના શર્ટ છે, જો મિત્રો. આગળ જઈએ હેડો, આગળ શું શું જોઈએ છે. આ ટી શર્ટ છે વગેરે, સ્વેટર, નાઇટીઓ, કોઈ બી વસ્તુ મળી રહેશે. તો એક વખત હારીજમાં આવો તો આટો મારજો. આ નાઇટીઓ છે છોકરા માટે. બસ હવે આપણે તમારા માટે નાઇટી લીધી. જો આ કલર કેવો, આવો કલર લઈ લે. આ તમે નહીં પહેર્યો થઈ રહેશે ને? આ ટી શર્ટ મસ્ત, તારે ટી શર્ટ લઈ લે, લેવી. તો મિત્રો, સેલમાં તો કઈ ઠકાણું પડ્યું નહીં, કઈ લીધું નહીં, કેમ કે ગમ્યું નહીં, ભાવ જેવા હતા ઊંચા. તો થાકી ગયા છીએ, તો પકોડી ખાવા આવી ગયા છીએ. જોઈ રહ્યા આકાશભાઈ ને રમેશભાઈ પકોડી ખાઈ રહ્યા છીએ. તો એમના તરફથી અમે પણ પકોડી ખાવા આવી ગયા છીએ. મિત્રો, તમારે પણ પકોડી ખાવી હોય તો આવી જાઓ.
મીઠું પાણી આલે.